જો મિત્રો, આ છે આપણે જવ ગાયો માટે વાવેલા મિત્રો. જો સરસ ઢોરા માટે જુએ ને મિત્રો, ટાટની ચાર જુએ ખૂબ. જો આપણે બધા જવાઈ નાખ્યા છે, એટલે આટલો બધા વાઢી નાખ્યા છે મિત્રો. તો હજી એક ચારો વાઢીએ છે ગાય માટે. જો મિત્રો, એક ખેતર છે આપણે, એમાં થોડી શાકભાજી કરે મિત્રો, અને થોડું ઢોરાને કરવાનો ઘાસચારો, દૂધ ભરાવાનું મિત્રો, થોડીક શાકભાજી વાવવાની, આવું બધું થોડું થોડું કરે જવાનું મિત્રો. આપણે હેડી જાય બધું આ રીતે જો. અને મિત્રો જો સરગવા 6 મહિનાના થયા છે, ચોમાસામાં વાયા હતા મિત્રો. જો ડાળું થઈ ગઈ છે ને અને ફૂલ આવી ગયા છે સરગવાને. જો મિત્રો, 6 મહિનાનો છોડ છે, ડાળા લગાવ્યા હતા મિત્રો, પોગરી ગયા છે આપણે સરગવાને. જો ફૂલ પણ આવી ગયા છે 6 મહિનામાં. જો હવે આવી છે થોડુંક લસણ અને હરિયાળી છે મિત્રો, થોડી એક જ છોડ આપણે, પણ અનુકૂળ ઓછી આવે છે જમીન, એટલે હળવે હળવે થાય છે. જો મિત્રો, આ એક એક ડાળું બધું પોગરી ગયો સરગવો, 7-8 નંગ થયા છે આપણે. આવતી સાલ થઈ જશે મોટા મોટા મિત્રો સરગવા. જો હાલ ખૂબ ઊંચો ભાવ છે સરગવાનો. મિત્રો જો 2 વર્ષનો ઉકળો ભેળો કર્યો છે મિત્રો આપણે, છોણિયું ખાતર ગાયનું બધો ઉકળો છે મિત્રો, ઊણ નથી નાખ્યું. હવે ઉનાળે નાખશે મિત્રો બધું ખેતરમાં, ખેતી સારી થાય મિત્રો છોણિયા ખાતરની. જો આપણા જૂનો સરગવો છે પણ ફેલ ગયો છે, ચોમાસે આવ્યો તારનો કોઈ આવ્યો નથી. જો છોડ બગડી ગયો છે એટલે આપણે નવા વાઈ નાખ્યા છે આ બાજુ. આના ડાળા લઈને વાઈ નાખશે મિત્રો વિક્રમભાઈ, લાગી ગયા છે અસલ. આ છે દેશી રીંગણું, દાડમ છે, લીમડી વાઈ છે મિત્રો. જો ધોરણ 4 નોખી નાખી અત્યારમાં. જો મિત્રો, અને જલસા છે ખાવાના, જવ વાઢી વાઢી નોખા મિત્રો. આપણો પશુધન છે. જો મિત્રો, આ ગાય વિવાહથી છે આપણે, અને ત્રણ અંદર ઊભી છે. આટલી એક ભેંસ છે મિત્રો. હા, નહીં ઓળખતી ડોબી. જો મિત્રો, અને ઢાળિયામાં રાખવાની છે. આ રે ખાલી છે મિત્રો. આ બે દોવાદી છે અને આ વિવાહથી છે મિત્રો. આ ચોટું છે ને એટલી છે. આટલું આપણે છે ઢોરણ. સારું મિત્રો, વીડિયો સારો લાગે તો કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.